ધરતી પર વૃક્ષો વાવી હરિયાળી લાવવાની નીમ સાથે તાપી જિલ્લા કક્ષાનો 76મો Van Mahotsav રાજ્ય કક્ષાના આદિજાતિ બાબતોના મંત્રી Kunwarji Halpati ની અધ્યક્ષતામાં Songadh નગર ખાતે યોજાયો હતો.
દેશના પ્રધાનમંત્રી દ્વારા એક પેડ મા કે નામ સાથે શરૂ કરાયેલ ઝુંબેશ બાદ આજે 76માં વન મહોત્સવની ઉજવણી Songadh ખાતે થઈ હતી. ત્યારે આજે વેસ્ટર્ન ઘાટની શરૂઆત ગણાતા આદિવાસી બહુલક તાપી જિલ્લામાં પણ વન મહોત્સવની ભવ્ય ઉજવણી રાજ્ય કક્ષાના મંત્રી Kunwarjibhai Halpati, વ્યારા તેમજ Songadh બેઠકના ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા બીજેપી પ્રમુખ સહિતના આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને જિલ્લાવાસીઓની ઉપસ્થિતિમાં ઉજવાઈ હતી. જેમાં ઉપસ્થિત મહાનુભાવોએ વનોની જાળવણી અંગેના અને વૃક્ષોના મહત્વ અંગેનું પ્રાસંગિક ઉદ્બોધન કરી વૃક્ષારોપણ કરી ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશ હરિયાળો રાખવાની અપીલ કરી હતી. આ સાથે જ પ્રધાનમંત્રી દ્વારા દેશને હરિયાળો કરવાની માટે એક પેડ મા કે નામ રૂપી જે ઝુંબેશ ઉપાડી છે તેમાં સૌ સહભાગી થાય તેવી અપીલ કરી હતી.
આજે તાપી જિલ્લામાં ગુજરાત સરકાર મારફતે 76માં Van Mahotsav જિલ્લા કક્ષાનો યોજવામાં આવ્યો. આ જિલ્લા કક્ષાના વન મહોત્સવની અંદર તમામ ભાઈઓ બહેનો જે આવ્યા હતા એમને એક સંદેશો આપ્યો છે, એક પેડ મા કે નામ. દેશના વડાપ્રધાને જે અભિયાન ચલાવ્યું છે એ અભિયાન ગામડા સુધી જાય, પોતાના ઘર સુધી જાય, કોલેજો સુધી જાય, પંચાયતની અંદર એક વૃક્ષ મા કે નામ પેડ રોપાય એવું વાવેતર કરવા માટે અમે અહીંથી સૂચના આપી છે. જન આક્રોશ રેલી માત્ર ને માત્ર સત્તા ઉપર આવવા માટેની રેલી હતી, એમાં કોઈ જન આક્રોશ જેવો છે નથી. અમારી સરકારે જે 10 લાખ આયુષ્યમાન ભારત કાર્ડ આપ્યું છે એ આદિવાસીઓ છેવાડાનો માનવી કહી શકાય, એ ક્યારે પણ સારવાર ન લઈ શકે તેવી મહત્વની સારવાર, દાખલા તરીકે કેન્સર હોય, કિડની હોય, હૃદય રોગ હોય તો એની સારવાર સરળતાથી લઈ શકે એવી યોજના આ દેશના વડાપ્રધાન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરી છે. એમના જમાનાની અંદર માત્ર ને માત્ર જે આરોગ્યની કીટ આપવામાં આવતી હતી 25,000ની કીટ હતી અને એ 25,000ની કીટની સામે અમારો આયુષ્યમાન કાર્ડ જે ભારત કાર્ડ છે એની સામે કોઈ ટકી શકે એમ નથી.
આ કાર્યક્રમ દરમિયાન જંગલો અને વન્ય પ્રાણીઓની જાળવણી અંગે સારી કામગીરી કરનારા લોકોનું બહુમાન કરાયું હતું અને કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષ વાવીને તેનું જતન કરવાની લોકોને હાકલ કરી હતી.